નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે જોઈશું ધોરણ 11 ગુજરાતી વિભાગ એમાં જે ગાલા અસાઇનમેન્ટ છે, તો એનું સેકન્ડ એક્ઝામમાં આવી ગયું છે અસાઇનમેન્ટ, તો એનું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે ઘણી બધી આઈએમપી પણ હોય છે અંદર, તે હું એ કહેતો હોઉં છું. તો તમે ધ્યાનમાં રહે માટે વિડીયોને અંત સુધી જોજો વિધાઉટ સ્કીપ કર્યા વગર. ઓકે, તો વિડીયો ગમશે તો વિડીયો લાઇક કરવા ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ તો ઓન the spot અત્યારે જ કરી દો, કેમ કે આખું સોલ્યુશન આપણે કરીશું. પ્રથમ પરીક્ષાના પણ આપણે સોલ્યુશન કર્યું હતું, તમે ભલે જોવાનું રહી ગયું હોય કોઈ વાંધો નહીં, બીજી પરીક્ષાનું સોલ્યુશન જોતા રહેજો. ઓકે, તો વિભાગ એ પદ્ય વિભાગ, પદ્ય 13થી શરૂઆત કરીએ. અને પીડીએફ જો તમે લેવા માગતા હોય આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ, તો એની કિંમત મિત્રો માત્ર ને માત્ર 100 રૂપિયા કિંમત છે. તો મિત્રો, એ તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લો. તો શરૂઆત કરીએ તો તેના માટે આપણે પહેલાં પરાજયની જીત કાવ્યમાં કવિનું નામ જણાવો. આવા બધા જ પ્રશ્નો તમને પૂછવામાં આવે છે. પરાજયની જીત કાવ્યમાં શું? પરાજયની જીત કાવ્યમાં કવિનું નામ જણાવો. તો કે પ્રહલાદ પારેખ નામ છે કવિનું. શું છે મિત્રો? પ્રહલાદ પારેખ. ત્યારબાદ પરાજયની જીત કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. પરાજયની જીત કાવ્યમાં સાહિત્યનો પ્રકાર જણાવો. તો આન્સર ખંડ કાવ્ય છે એનું નામ, પરાજયની જીત. ઓકે, ત્યારબાદ પરાજયની જીત કાવ્યની મૂળ સાહિત્ય કૃતિનું નામ લખો. મૂળ સાહિત્ય કૃતિનું આપણને શું નામ પૂછ્યું છે, તો એનું નામ મિત્રો આવે છે બારી બહાર નામ છે. ઓકે, ત્યારબાદ મિત્રો જોઈએ
પદ્ય 15માં જોઈએ મિત્રો, તો કે મારા ફળીના ઝાડવા બે કાવ્યના કવિનું નામ જણાવો. અત્યાર સુધી શું હતું, આપણો અવાજ બરોબર નહોતો આવતો, હવે બરોબર આવે છે. કદાચ અવાજ ગુંજી રહ્યો હતો પહેલાંમાં. દેવજી રા મોઢા. ઓકે, મારા ફળીના વાંડલા બે. ઓકે, કવિએ બે વૃક્ષોના રૂપક દ્વારા શો બોધ આપ્યો છે? તો કે મનુષ્યની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે. ઓકે, ત્યારબાદ મિત્રો 17મું પદ્ય, ભજન કરે તે જીતે રે મનવા, વજન કરે તે હારે. ઓકે, કાવ્યના કવિનું નામ Makarand Dave. Most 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 IMP છે. ઓકે, ત્યારબાદ ભજન કરે તે જીતે કાવ્યની મૂળ સાહિત્ય કૃતિનું નામ જણાવો. તો કે સંજ્ઞા.
સંજ્ઞા નામ છે. ઓકે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ પદ્ય નંબર 19નું જોઈએ. અને મિત્રો, તમે જો આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તેની કિંમત માત્ર ને માત્ર 100 રૂપિયા છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર 100 રૂપિયા હશે. ઓકે, છે, હશે નહીં, છે. 100 રૂપિયામાં તમને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને એ મેળવી લો. ઓકે, અને ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. ઓકે, પદ્ય 19, ખીલા કાવ્યના કવિનું નામ જણાવો. પ્રકાંત મણિયાર. ઓકે, ખીલા કાવ્યનો સાહિત્યકાર જણાવો. તો કે ઉર્મી કાવ્ય છે મિત્રો. આ શું છે? ઉર્મી કાવ્ય. ત્યારબાદ ખીલા કાવ્ય મૂળ કઈ સાહિત્ય કૃતિમાંથી લેવામાં આવ્યું છે? તો કે આ નાભ ઝુક્યુંમાંથી લેવામાં આવ્યું છે. હું ચાહું છું કાવ્યના કવિનું નામ જણાવો. ત્રિભુવનદાસ લુહાર. હું ચાહું છું દુનિયા સે પહાડો કો ચીર દૂં. ઓકે, હું ચાહું છું કાવ્યના કવિનું ઉપનામ જણાવો. તો કે સુંદરમ સુંદરમ છે. આના પછી એક સોંગ, સુંદરી સુંદરી તુઝ નાવ काय હાય તુઝ ગાવ काय હાય ગ બેબી ઓસ ક્લોઝ તુ તેજી તેજી અમે સિટી વાલી અમે તેજી તેજી તુઝાવર જરા બી નહીં. એ સોંગ છે. ઓકે, મરાઠી સોંગ છે. હું ચાહું, સંજુ રાઠોડનો. ઓકે, હું ચાહું છું કાવ્યની મૂળ સાહિત્ય કૃતિ જણાવો. તો કે વસુધા છે. ઓકે, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી આ લેવામાં આવ્યું છે, તો એ જોઈશું મિત્રો હવે આપણે. તો કે કવિ ભાલણને કયું બિરુદ આપવામાં આવ્યું છે? કવિ જે ભાલણ હતા તો એમને કયું બિરુદ આપવામાં આવેલું છે? તો કે પુરુષોત્તમનું બિરુદ એમને શું મળેલું છે, રાઈટ. ત્યારબાદ જોઈશું આપણે નાવિક વળતો બોલ્યો પદ્ય સાહિત્ય સ્વરૂપ જણાવો. પદ્ય સાહિત્ય સ્વરૂપ. નાવિક વળતો બોલ્યો સાંભળ્યો મારા સામ, સાથ સહુ કો નાવ બેસાડું નહીં બેસાડું રામ. આ કાવ્ય તમે મેં એઆઈથી જનરેટ કરીને જે કાવ્યો બનાવેલા છે, આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ જ છે. એની પહેલાંની પ્લેલિસ્ટ તમે જોઈ લો, એનામાં આ બધા કાવ્યો છે. ધોરણ 11ના કાવ્યો એઆઈથી બનાવેલા છે મેં. જે સોંગ ના કોઈ માણસે ગાધેલું છે, ના કોઈએ ગાધેલું છે, એ મોબાઈલે ગાઈને આપ્યો છે, જે એઆઈથી ગાઈને આવેલું છે અને મેં એ યુટ્યુબમાં નાખેલું છે. ઓકે, તો તમે એ જોઈ શકો છો.
નાવિક વળતો બોલ્યો પદનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે આનું સાહિત્ય સ્વરૂપ થાય છે પદ થાય છે. ઓકે, એમ ઉગાર્યો ચંદ્રહાસ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે આખ્યાન ખંડ છે એમ ઉગાર્યો ચંદ્રહાસનું. ત્યારબાદ આખ્યાન ખંડમાં પ્રકરણોને કયા નામે ઓળખાય છે, ઓળખવામાં આવે? તો કે કડવુના નામે ઓળખવામાં આવે છે, રાઈટ. ત્યારબાદ જોઈશું ઉખાણાના રચયિતાનું નામ જણાવો. ઉખાણાના રચયિતા કોણ છે ભાઈ? તો કે શામળ છે. ઓકે, ત્યારબાદ મધ્યકાળમાં છપ્પા સાહિત્ય પ્રકાર ઉપયોગમાં થયો. સાહિત્ય પ્રકારનો ઉપયોગ થયો, છપ્પા સાહિત્ય પ્રકારનો ઉપયોગ થયો માટે તે હતો. તો કે આન્સર કટાક્ષ અને સદાચાર બોધ માટે. ત્યારબાદ વનમાં ચાંદલિયો ઉગ્યો ને એ રાજ મને સૂરજ થઈ લાગ્યો ને, વનમાં ચાંદલિયો ઉગ્યો ને એ રાજ મને સૂરજ થઈ લાગ્યો ને. કેટલું સરસ ગીત છે મિત્રો, લોકગીત છે. ઓકે, સીમ અને ઘર કાવ્યના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યો? તો કે સાત સમગ્ર કવિતામાંથી. મણિશંકર રત્નજી ભટ્ટનું ઉપનામ તો કે કાંત નામ છે. શું છે? કાંત. સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર તો કે શું છે? સોનેટ એનો સાહિત્ય પ્રકાર છે. ત્યારબાદ ચલવાક મિથુન કાવ્યના કવિનું નામ જણાવો. શું છે? ચક્રવાક મિથુન. સોરી, માટે ભૂલ થઈ ગયો. ચક્રવાક મિથુન કાવ્યના કવિનું નામ તો કે મણિશંકર ભટ્ટ એનું કવિનું નામ છે. ત્યારબાદ જોઈશું ચક્રવાક મિથુન કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો કે ખંડકાવ્ય છે મિત્રો, એ ધ્યાન રાખજો. વિકલ્પો આવી ગયા. હવે ફટાફટ આપણે વિકલ્પો સોલ્વ કરીશું. નૃપે અશોકે મશાલચીઓને ક્યાંક, અચ્છા, નૃપે મશાલચીઓને ક્યાંક પાછા વળવાની આજ્ઞા કરી? તો કે શિબિરમાં. ત્યારબાદ સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? જે સમ્રાટ અશોક હતો તેને કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? તો કે કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો હતો. 15મું, કોણે જળ સિંચીને ઉછેરનારને ઝાડવા શું આપવા ઈચ્છે છે? તો કે ફળ અને છાંયો આપવા એ ઈચ્છે છે.
ઝાડવાને ફળિયા કોણ નથી એટલે કે એકલું જ લાગે છે? તો કે ભારડાઓ નથી. પદ્ય 17 જોતા પહેલા મિત્રો, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો જ છે, ફટાફટ કોલ કરો. 100 રૂપિયા પ્રાઇસ છે મિત્રો, તમે એ કોલ કરીને મેળવી શકો છો આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન. પદ્ય 17, 14 ભુવનનો સ્વામી શી રીતે રાજી થાય? તો કે સાચા હૃદયની ભક્તિથી એ રાજી પણ થઈ જાય છે. બીજું, કવિ સાચ ખોટના ખાતા પાડી એની નિભાવનાની ના કહે છે. કોઈ ખાતાવણી, ખાતાવહી. પદ્ય 19, લુહારે ખિલ્લા શા માટે ઘડ્યા હતા? લુહારે ખિલ્લા શા માટે ઘડ્યા હતા? આના જવાબ ક્યાં ગયા? અચ્છા, મકાન બાંધવા માટે ઘડ્યા હતા. ઓકે. ત્યારબાદ ક્રોસ પર ખીદી જડીને દીધરો ઈશુ જોવા શું ભેગું થયું? તો કે મેદની. ત્યારબાદ અંત કોણે નાવિકના મનમાં સમાધાન કર્યું? તો કે ગુરુ વિશ્વ ઋષિએ એનું નાવિકના મનનું શું કર્યું હતું મિત્રો? સમાધાન એના નાવિકના મનનું કર્યું હતું. ત્યારબાદ કવિએ શ્રી રામને કેવા કહ્યા છે? અશરણમ શરણમ, અશરણમ શરણમ કયા છે કવિને. મંદ કુ નહીં, નંદ કુંવરજીનો લાલ મારો નંદનીનો લાલ, હા સરમળતા મારી નથણી ખોવાણી. આ મદન નંદ કુંવર કયા રાજાનો રાજકુમાર હતો? તો કે કૌતુલપુરનો. ત્યારબાદ વિષ્યાના પિતાનું નામ શું હતું? તો કે વૃષ્ટ બુદ્ધ એનું પિતાનું નામ હતું. આવી નગરમાં લાગી છે આગ, ટટંગ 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 લાગી, પંક્તિ પૂર્ણ કરો. લાય. કવિએ કયું અચરજ જોયું? તો કે કવિએ પડછાયાનું શું જોયું? અચરજ જોયું. ઓકે. ત્યારબાદ કવિએ કોને સરોવર કહ્યું છે? દર્પણને સરોવર કહ્યું. બોલો, દર્પણમાં એ કવિએ શું કર્યું? એને સરોવર કહ્યું કે એને દર્પણમાં પોતાનો ચહેરો તો દેખાય છે, પણ એની સાથે પોતાની આખી દુનિયા એને દેખાઈ રહી છે. બોલો, દર્પણને કહી દીધું કે શું છે, સરોવર કહી દીધું. બોલો, કેવો માણસ.
ગૌરી શબ્દનો સાચો અર્થ શું થાય છે ડોરેમોન? ભાઈ, રૂપાળી સ્ત્રી થાય છે. આના પરથી એક સોંગ યાદ આવી રહ્યું છે. રૂપાળા લાગો તમે, બહુ દમણ લાગો છો, મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો. શું જોરદાર સોંગ છે. ચાંદલિયો ક્યાં ઉગ્યો? તો કે વનમાં ઉગ્યો છે, રાઈટ? હવે સોંગ બોલવાનો ટાઈમ જ નથી. યુગલ સ્નેહ બાળકોનીથી ઉત્તમ થાય છે? તો કે આભાસોથી એ ઉત્તમ થાય છે. ઘણ ક્યારે, સોરી, ધણ ક્યારે ઘર તરફ જાય છે? તો કે સંધ્યા થતાં જ એ ઘર તરફ જાય છે. ઓકે મિત્રો, આથી આપણો આ પીડીએફનું સોલ્યુશન કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટની જે પીડીએફ છે એની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા રાખવામાં આવી છે. મિત્રો, સોરી, મારે ભૂલથી બોલાઈ ગયું, પ્રથમ પરીક્ષાની આદત પડી. 50 રૂપિયાની, માત્ર ને માત્ર 100 રૂપિયા રાખવામાં આવી છે, જે તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને એ મેળવી શકો છો, રાઈટ? તો ફટાફટ કોલ કરો અને એ 100 રૂપિયાવાળી પીડીએફ મેળવી લો.